સ્વાગત છે મિત્રો અમારા નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ રાજસ્થાનના સુંધા માતાજી મંદિરે. તો વિડીયોમાં બને રહેજો, તમને પણ અમે દર્શન કરાવશું. ચાલો, આ મંદિર ઉપર જવા માટેનો ગેટ છે. ચાલો તો તમને ઉપર લઈ જઈએ. તો ફાઇનલી હવે અમે ચડવાનું ચાલુ કરી દીધું છે. પાછળ મિત્રો પણ ચડ્યા આવે છે. જો વિડીયોમાં લગાતાર બન્યા રહેજો.
મંદિરમાં દર્શન કરવા માટે લિફ્ટની પણ સુવિધાઓ છે. જોઈ શકો છો નજારો. ઝરણું છે મિત્રો, જોઈ શકો છો. મંદિરની જગ્યામાંથી આવે છે, છે નીચે સુધી જાય છે.
આપણે એ આ ફોટો પડો તો
આ બધા મિત્રો સેલ્ફીની મોજ લે છે. જુઓ,
હલાવતા નહીં શેટર.
જોઈ શકો છો મિત્રો, અદ્ભુત નજારો, જોરદાર.
અલડે કાવતરું સી.
ચલો, અમારી ટીમ આવી રહી છે સેલ્ફીની મોજ લઈને. બાળકોને ફોટા પડાવવા માટેનું જગ્યા.
હાલો મિત્રો, અમે સુંધા માતાજી પહોંચી જવા આવ્યા છે. બસ હવે થોડી દૂર પર છે. બ્લોકમાં જોડાઈ રહેવા વિનંતી.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હા, અમારે ગુજરાતી કિંગમાં સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો.
અને પેલો રેતીનો ઢગલો જે આવે છે એના પર
હા, અમારા
ત્યાં જઈને વિક્રમ ઠાકોરનું શૂટિંગ કરવામાં આવશે.
ચડવાનું હોય, તમને દેખાડશું કેટલો ઊંચો છે એ તમે ત્યાં સુધી જોવાનું ભૂલશો નહીં.
બ્લોકમાં જોડાઈ રહો.
ઠાકોર સમાજની ધર્મશાળા પણ ઉપર આવેલી છે, જોઈ શકો. ઉપર છેક સુધી સાઈડમાં દુકાનો પણ લાગી છે.
આ રમતુજી બહુ થાકી ગયા છે, જે કોઈ બોલી.
કશું થાક્યા નહીં. હવે મંદિરે પહોંચી ગયા હે તો તમને માતાજીના દર્શન કરાવશું, અમે પણ કરશું. પછી જે આપણે ઇન્સ્ટામાં પેલો રેતનો ઢગલો આવે ત્યાં જઈને મોજ કરશું.
હા હા,
તો ત્યાં સુધી બ્લોકમાં જોડે રહો.
ચાલો તાણે હવે મંદિરની શેર કરીએ. પહેલા તો તમને આ જે મોટી બધી ત્રિશુલના દર્શન કરાવીએ. ચાલો જોઈ લો. હવે ઉપર જઈને ચાલો મંદિરના દર્શન કરાવીએ. વિડીયોમાં જોડાઈ રહેજો.
ફોટો પણ સખત મનાય છે.
અને આ લખેલું છે કે ફોટા પાડવાની સખત મનાઈ છે, કોઈ બોલે તો બંધ કરવામાં આવે છે વિડીયો. જોડાઈ રહેજો તમે.
મિત્રો, અંદર મોબાઈલની પરવાનગી નથી, તો તમને ફોટોમાં માતાજીના દર્શન કરાવશે.
માતાજીના દર્શન મિત્રો આપણે કરી લીધા છે, તો હવે જઈએ છીએ રેતના ઢગલા પર વિડીયો બનાવવા માટે સ્પેશિયલ. चलो तुम ना घोड़े पे नहीं, चलो ये बोल रहे हैं कि घोड़े पे बैठना है, हमको नहीं बैठना है, हम चल के जा रहे हैं। चलो आप भी लो, ये देखो घोड़ा भी इधर है, उनको बारी बारी एक एक बताएंगे हम। बंदे लोग थक गए ऐसा लगता है। <laughs> और हिंदी में चलता रहता है। देखो एक आ गया, ये दो, तीन, ये एक और आ गया।
મિત્રો, અહીંયા તમે ઘોડા પર બેસીને પણ ફોટા પડાવી શકો છો, તેનો ચાર્જ પચાસ રૂપિયા લેવામાં આવે છે.
મિત્રો, તો આ રેતના ઢગલા ઉપર ચડવા માટે અમે આવી ગયા છે. અડધે ચડતા ચડતા તો શ્વાસ પણ ફૂલી ગઈ છે,
તો જય માતાજી મિત્રો, આપણે સીધા માતાજીના દર્શન કર્યા અને જે આ રીતનો ઢગલો ફેમસ છે અહીંયા અત્યારે અમે આવી ગયા છે. અડધો સડી ગયા છે અને અડધો બાકી છે. અને અમારી આખી ટીમ હજુ તો હજુ પેલી જાય રહી અને મજા આવે હો.
હા,
રેત પણ એકદમ ઠંડી, બહુ મજા આવે.
તે સુધી આવી ગયા મિત્રો,
હા
અને બધા થાકી ગયા જુઓ, કારણ કે ચડવું સહેલું નહીં.
આ હા જીમ ટ્રેક્ટર ટાયર ફરે ને મેં આ અમારા ટાયર ફરે.
બરોબર,
જો આ રાધા પકડી હેડેરિયા.
જોઈ શકો હે, ઉપર ચડવા માટે રસ્સી પણ સાઈડમાં બાંધેલી છે, તો રસ્સીનો સહારો લઈ પણ ચડી શકો તમે.
હા, અને તમે આવો, બહુ મજા આવશે અને ફૂલ મોજ લો. હા, આમ જો
બધા થાકી ગયા હે તો વચ્ચે એના બેઠા અમે આરામ કરીએ થોડો.
ફેફસા ફૂલી ગયા છે. આ બીજો એક આ આયો જો કા આ તારી.
યાર વિક્રમ આવી ગયો છે, જાલમ સિંહ.
આહા. પેલો મારો ભાઈ આગળ બહુ જઈ રહ્યો છે.
બે ત્રણ જણા આગળ ગયા હે, એ પણ આ ઉપર જઈને બેહવાના છે.
એ હા, ઓલો કઈક
લાલા લાલા ભાઈ અમારા બે ભાન, કોઈ દવા નહીં એમની. અને રમતુજી પાછા જુઓ, દોડી ચાલે અડધા કલાક ના ઉભા હે, ચાણન ચડું ચાણન ચડું કરે, ચડતા નહીં. પીવાનું હુજતું નહીં ને આમને મસ્તી ચડી જો.
નીચે લે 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 બાબુ,
અલ્યા
રે બાબુ બાબુ કન ગયો.
હલડે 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 બાપા ગયો.
રેતી ભરી જાય અંદર, લે પેટમાં રેતી ભરી જાય.
ટાઈગર ભાઈ હવે પેલા ચડી ગયા, બરોબર. જો ખરેખર મિત્રો ઉપર ચડવું બહુ કાઠું કામ હે, તોય પ્રયત્ન કરીએ. હવે બહુ રહ્યું નહીં, પહોંચવા આયા.
પોકી જાવ. આ તો નાટક બધા કરી.
હમ લાલભાઈ, હા
બસ અમે તો આ મોજ મજા કરવા આવ્યા હી અને મોજ મજા કરવા રહેવાના હી, બરોબર. આ તો આરામથી ચડી જઈએ.
આટલું ચડવું એમાં શું કહું
હા, ખાલી
મિત્રો, બધા ચડે ખરા રીતના ઢગલા, બરોબર. હા રમતુજી જુઓ, હા મોટા પગે ચડ્યા
વાંધો હે, વાંધો હે, વાંધો.
જો,
અલે
એને ગાભા કાઢી નાખ્યા, કોઈ નહીં બાકી.
માને
હવે ડુંગર ઉપર નહીં ચડવા રે,
ફાઇનલી મિત્રો ચડી ગયા હે, ખૂબ થાક લાગ્યો હોય.
બોલે વાર્યા નહીં. કેટલા લો?
ઉપર ઉપર જુઓ, લીંબુ પાણી ફૂલ સગવડ મળી જાય.
હે, વીસ રૂપિયા.
પછી
પીવી મામુ લીંબુ પાણી?
પીએ પીએ ભલે પેલા બધા.
પીએ આપણી ટીમ ઉપર આજે બધા મોજ કરીએ.
પાણીની બોટલ આપો ને.
તમે ઉપર આવો તો ઉપર લીંબુ પાણી શરબતની પણ સગવડ છે.
બોલો, પાણી, લીંબુ શરબત, પાણી બાટલો. ઓવે ચરણો ને અહીંયા જાવ છું.
હાલો મિત્રો, ડુંગર ઉપર તો ચડી ગયા હે, પણ બોલવાના હાલમાં નહીં રહ્યા.
બધાની હાલત જોવો મિત્રો ખાલી.
આ જો રમતુજીની હાલત જો તમે ખાલી, મોઢે પડી ગયા હે.
બોલો રમતુજી, શું કહેવો?
શાંતિ રાખો.
રમતુજી કોઈ બોલે રહ્યા નહીં, એટલે એમનો કોઈ અભિપ્રાય નહીં લેવાનો. આપણે હિતુભાઈ જોડે આવો.
આ એતા બાર લુગડાની પથારી ફેર નાખી, પા ઉપર તો આવી ગયા હે.
હિતુભાઈ શું કેવું તમારું?
આ તો બહુ કાઠું પડે હારું.
હા તો ભલભલાના ફેન ને આવી જાય.
ચડી ગયા.
હજુ બીજા
કાઠું પડે પણ મજા આવે.
શું થયું તમને અનુભવ શું કહો તમારો?
આમ થોડુંક કાઠું તો પડે પણ મજા આવે.
બસ તો હજુ બીજા આવે તમને બતાવી દઈએ અમે.
હા, કે સારું કાઠું જ પડે. મુકું તારા શોખ હશે.
હા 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 લેણો હવે તાણે આવે એટલે બતાવીએ. આ આવી તો રહ્યા, હજુ તો બહુ નીચે છે.
ગમે ત્યાં બેહું. એ મર્યા પેલા માદાને.
ટાઈગર ભાઈ.
હજુ લીંબુ શરબત પીવાનું બાકી છે.
મિત્રો જોઈ શકો છો તમે ઉપર સુધી પહોંચી ગયા બાદ કેવો નજારો દેખાય છે, અદ્ભુત. આ સામે દેખાય છે મિત્રો તે મંદિરની જગ્યા છે. મિત્રો સાથે આવો અને એન્જોય લઈ શકો છો. મિત્રો સુંધા માતા મંદિર ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે પ્રસાદ પણ આપવામાં આવે છે. તે મંદિરની બાજુની જગ્યામાં આવેલી છે. તેનો સમય છે સવારે દસથી બપોરે બે વાગ્યા સુધીનો, તો તેનો પણ આપ લાભ લઈ શકો છો. જય સુંધા માતા.